પણ હું તમારા વિડીયો જોઉં છું, તમે એટલા બધા નીડર, એટલા બધા નીડર, અને આ સાલા ભુવાઓ અને આ ધોંગ ધતિંગ કરનારાને તમે આ જે બધું કામ કરો છો, બહુ બહુ ઉજ્જવળ કામ કરો છો, તોય સાલી પબ્લિક સુધરતી નથી. બોલો.
નહીં સાહેબ, પબ્લિકમાં ઘણો સુધારો છે અત્યારે, લેડીઝમાં સ્ત્રીમાં બહુ સુધારો છે. કેમ કે હવે ભુવા ભરાડેથી માણસો બીતા નથી, એનાથી ડરતા નથી, ભુવાને જવાબ દઈ દે છે.
હમ હમ હમ
અત્યારે અંધશ્રદ્ધામાં નાખવાની કોશિશ કરે તો બાયું હામ્યું થઈ જાય છે.
ખરી ખરે ખરેખર.
એટલે હવે છે ને સ્ત્રીમાં.
અને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડને ગુજરાતમાં તો લોકો ચાહના કરે જ છે, કારણ કે મિત્રો એમના ઓડિયો સાંભળી અને ઘણા લોકો પ્રભાવિત થાય છે, તેમજ તેમની વાતો સાંભળવાની લોકોને મજા પણ આવે છે. પરંતુ મિત્રો, હવે વિદેશમાં પણ મનસુખભાઈ રાઠોડના ચાહકો વધી રહ્યા છે, કારણ કે મિત્રો હમણાંથી મનસુખભાઈ રાઠોડ પર અમેરિકાથી પણ કેટલાક યુવકો ફોન કરે છે કે જે મનસુખભાઈ રાઠોડના વિડીયો જોવે છે અને તેમના વાતોથી પ્રભાવિત થયા છે. તો મિત્રો, ફરીથી એક યુવક જે છે જેને મનસુખભાઈ રાઠોડના વાતો સાંભળી અને મોજના તોરા છૂટ્યા છે, જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ બાબતે ચર્ચા કરે છે. તો આવો સાંભળે કે તેને મનસુખ રાઠોડની કઈ વાતો ગમી અને આ બંને વચ્ચે શું ચર્ચા થઈ છે. તેમજ મિત્રો, તમને પણ મનસુખભાઈ રાઠોડની વાત ગમે છે તો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ બોલે?
હાજી,
જય બુદ્ધાય, નમો બુદ્ધાય, જય ભીમ.
નમો બુદ્ધાય, જય ભીમ.
ભાઈ, હું અમેરિકાથી બોલું છું, ઘનશ્યામભાઈ, સમજી લો.
અમેરિકાથી
હા હા, મેં 3 દિવસ ઉપર કોલ કરેલો, પણ રાતે હતી એટલે બેને ઉપાડેલો.
ઘનશ્યામભાઈ.
બેન કહે છે કે ફોન ઘરે મૂકીને ગયા છે, તો તમે હવારમાં કરજો, હવારમાં કરજો, એવું મને વાત કરેલી.
હા, ઓકે. તમારી
તો આજે છે 2-3 દિવસ થઈ ગયા. મેં પેલા અત્યારે અહીં હવાર પડ્યું તો ત્યાં રાત પડી અમેરિકા ઇન્ડિયા, એટલે મેં કદાચ ઘરે હોય તો મેં 2, 3, 4 ફોન કર્યા આપને, પણ આપ બિઝી હતા.
હા. હમ ઓકે ઘનશ્યામભાઈ, બોલો ને.
હવે તમારો વિડીયો હું જોઉં છું, તમારું કામ જોઉં છું, આખા ભારતમાં ફર્સ્ટ નંબર આવે. તમે આ જે કામ કરી રહ્યા, જે સેવા કરી રહ્યા છો સમાજની, હું તમને બહુ અંતરથી ધન્યવાદ આપું છું, ધન્યવાદ, અંદરથી ધન્યવાદ આપું છું.
હા હા, ઓકે. આપણે ઘનશ્યામભાઈ પટેલ?
ના, હું પંચાલ છું ભાઈ.
પંચાલ મિસ્ત્રી.
હા હા, લુહાર.
હા.
પણ હું તમારા વિડીયો જોઉં છું, તમે એટલા બધા નીડર, એટલા બધા નીડર, અને આ સાલા ભુવાઓ અને આ ધોંગ ધતિંગ કરનારાને તમે આ જે બધું કામ કરો છો, બહુ બહુ ઉજ્જવળ કામ કરો છો, તોય સાલી પબ્લિક સુધરતી નથી. બોલો.
નહીં સાહેબ, પબ્લિકમાં ઘણો સુધારો છે અત્યારે, લેડીઝમાં સ્ત્રીમાં બહુ સુધારો છે.
કેમ કે હવે ભુવા ભરાડેથી માણસો બીતા નથી, એનાથી ડરતા નથી, ભુવાને જવાબ દઈ દે છે.
હમ હમ હમ
અત્યારે અંધશ્રદ્ધામાં નાખવાની કોશિશ કરે તો બાયું હામ્યું થઈ જાય છે.
હા, ખરી ખરેખર.
એટલે હવે છે ને સ્ત્રીમાં.
અને અને
હા સાહેબ.
અને અને આપ બહુ નીડર છો એ મેં જોયું, બહુ નીડર કહેવાવ તમે ખરેખર.
હા હા હા.
કહું છું, આવી નીડરતા તો ખરેખર અદ્ભુત કહેવાય તમારી.
આપણે અમેરિકામાં કઈ જગ્યાએ રહ્યો?
હું ફ્લોરિડા રહું છું ભાઈ, મનસુખભાઈ.
ક્યાં કણે?
ફ્લોરિડા એક નીચે.
ગોરીલા.
ના, ફ્લોરિડા. આ બધા નાસાનું બધું ઉપડે છે ને બધા સેટેલાઇટ,
હા,
એ એરિયામાં રહું છું, ફ્લોરિડામાં.
Okay okay.
છેક નીચે આપણે South Carolina, North Carolina, Georgia, એ બધાથી છેક નીચે આવ્યું અમારું. ખ્યાલ આવ્યો?
હા હા, બરાબર.
અને ન્યુયોર્ક ઉપર આવ્યું, જેમ ભારતમાં કાશ્મીર આવ્યું ને એમ.
હા હા હા,
અને અમે છે તે છેક નીચે આવ્યા, સાઉથમાં આવ્યા અમેરિકાની.
ઠીક ઠીક, બરાબર.
હવે તમારું વતન ક્યાં? તમારું વતન ઇન્ડિયામાં?
મારું વતન ઇન્ડિયામાં રાજકોટ જિલ્લાનું ગોંડલ બાજુમાં.
ગોંડલ પ્રોપર?
હા, ગોંડલ થી 10 કિલોમીટર અમારું ગામડું આવે.
કયું કયું શું નામ છે ગામનું?
રામોદ.
રામોદ, ઓકે. બસ મળે ગોંડલથી.
હા, બસ મળી ગયા.
સારું, તો હું આવીશ તો તમારા દર્શન કરીશ ચોક્કસ. હું આવીશ તમને મળવા. હું આવવાનો છું ઇન્ડિયા,
હાજી,
મને તમારા દર્શન કરવા છે. ખરેખર તમે બહુ બહુ ઊંચું કામ કરી રહ્યા છો, ખરેખર બહુ ધન્યવાદ આપું છું. ભગવાન તમને બહુ તાકાત આપે ખરેખર. ખરેખર
ઠીક છે. જે આજે તમારા એકાબીજા સમજે છે એ મહત્વની વસ્તુ છે.
તમારું. અરે ના કેમ સમજે ભાઈ, તમે આવી આટલી બધી ઊંચી સેવા કરો છો, કેમ ના સમજો ને આવું નીડરતાથી?
હા
નહીં તો મારા બેટા અત્યારે તો ગુંડા લોકો ફેરવતા હોય છે આવા લોકો સાલાઓ. બોલો.
હા હા
હે, તો તમારે કઈ પોલીસ પ્રોટેક્શન ખરા તમને આપે છે કોઈ ગવર્મેન્ટ?
હા. આપણે તમારે ના, આમાં પોલીસ પ્રોટેક્શન નહીં. મેં હાઈકોર્ટમાં અરજી કરી છે પોલીસ પ્રોટેક્શનની.
Right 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 right.
હા, પણ Police બંદોબસ્ત આપણે એમ કે ક્યાંય જાય જાનની જોખમ હોય તો પોલીસ મળે.
એમ સારું કહેવાય, બહુ સારું કહેવાય ભાઈ, બહુ સારું કહેવાય.
હા, કેમ કે અત્યારે તો હું 100 નંબરમાં રિંગ કરો એટલે પોલીસ બંદોબસ્ત ને એવું આપી.
હા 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 હા.
હા, એટલે એવું હોય.
ના, પણ તમારા વિડીયો જોઉં છું, મને સાલું અજાયબ લાગે કે આટલું બધું, કેટલું બધું ભયંકર સેવાનું કામ કરી રહ્યા છો તમે. લોકોના પૈસા બચાવે, લોકોનો સમય બચે, લોકોની મદદ કરો છો વિધાઉટ એની આશાએ. ખરેખર
ત્યાં અહીંયા અમેરિકામાં મારા બહુ વિડીયો હાલે છે.
એમ?
હા, અમેરિકામાં, લંડનમાં, અહીંયા બધે છે ને એ બાજુ બહુ મારા વિડીયો જોઈ છે માણસો, કેમ કે ત્યાંથી મને વિદેશમાંથી બહુ ફોન આવે.
હા, સરસ. હમ. હા તે જુઓ, મેં તમને ફોન કર્યો ને પણ આજે
હા હા હા
ભાઈ મેં તમને અને મારી જોડે વોટ્સઅપ નહીં, પણ મેં ફોન ક્યારથી કર્યો, મેં કહું ફોન ક્યારથી ફોન કરું તો વાત સારી થાય અને વાત ડિસ્ટર્બ ના આવે કશું, સમજી લો.
હા. પછી હા હા, ઓકે, હા સાચી વાત છે. હા, તમારું નામ શું કીધું આપણે?
એટલે મેં ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ
હા, ઘનશ્યામભાઈ. કાંઈ કાંઈ વાંધો નહીં. ઘનશ્યામભાઈ, બીજું તબિયત પાણી મજામાં ને?
ઘનશ્યામ, તબિયત પાણી મજામાં ભાઈ, મજામાં.
ભલે આ બાજુ ઇન્ડિયામાં આવો તો આવો.
હું છે ને, હું ચોક્કસ ચોક્કસ આવવાનો, ગોંડલ રામોદ તમારે આવવાનું મારે ભાઈ.
હા, કેમ કે ન્યા જી.
હમ હું રાજકોટ આવવાનો છું, રાજકોટ દવા લેવા આવવાનો છું. પેલી દવા છે ને એ લોકો આપે છે દેશી દવાઓ, હાથમાં કઈ મશીન રાખીએ ને એટલે બધું શરીર ચેકઅપ કરે છે, સમજી લો.
હા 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 હા.
એ દવા જોયું હતું યુટ્યુબ પર. તો
તમારું ઇન્ડિયામાં ક્યાં ગામ છે?
મારું ઇન્ડિયામાં માતર ભાઈ, મારું માતર ખેડા પાસે.
ઠીક ઠીક, હા
જોયું, નડિયાદથી માતર થાય 20 કિલોમીટર થાય.
હા, ઈ જ જોયું. હા હા, જોયેલું.
માતર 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 તાલુકો છે. અમારે જૈન દેરાસર મંદિર આખું બહુ જૂનું પ્રાચીન મંદિર છે માતરમાં.
ઓકે, હું આ તમારો નંબર છે સેવ કરી લે, પણ ઓમ મને ખબર હતું કે આ વિદેશના નંબર છે, કેમ કે આ ઓલા તમારા છે ને અલગ નંબર આવે, ત્રણ ત્રણ આંકડાના.
હા હા, બરાબર છે. મારો નંબર છે ને આ વયા વોટ્સએપ નંબર જ છે આ વયા.
હા, આ રહ્યો ઈ.
ફોન ક્યારથી કર્યો ભાઈ?
હા, તો આમાં વોટ્સઅપમાં તમારો ફોટો મોકલજો, અમે છે ને આ યુટ્યુબમાં મૂકશું.
પણ મને સારું છે ને ભાઈ, મને આવડતું નથી સારું આ ફોટો પોઈન્ટ કરતો કે સેવ કરતો, એટલે એવું છે.
હા હા, ઠીક છે ઠીક છે.
ખ્યાલ આવી ગયો?
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર તમે શું ધારો છો? ચલો ચો મને જરાક તમારા અંદાજ મુજબ.
અવાજથી
હા, અંદાજ.
અવાજથી મારા માનવા પ્રમાણે 55-60 હશે.
ના, મારી ઉંમર છે ને આ 15મી જાન્યુઆરીએ મને 77મું બેસે, મને 48માં જન્મ મારો, જાન્યુઆરીની 48માં.
હા, પણ અમે એટલે 60 ના ગાળે ગાળે કીધું, કેમ કે એટલું બધું, કેમ કે અવાજ ઉપરથી, બાકી ઓમ નહીં એમ. તમે હા, કેમ કે આ તો બધા અંદાજ હોય, આ કઈ માતાજીનું જ નથી, આમ અંદાજ કાઢી એમ
ના ના, એ તો બરાબર. ના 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 ના, સાચી વાત, સાચી વાત.
અવાજ ઉપરથી. આ છે ને બધી એક મનોવિજ્ઞાન,
ના ના, સાચી વાત. હવે હું એમ કહું છું, તમે મેં છે ને અહીં અમેરિકામાં બુદ્ધ ભગવાનની સિરિયલ જોઈતી ભાઈ આખી, સમજી લો.
આ મનનું વિજ્ઞાન. હા હમ
બુદ્ધ ભગવાનની જન્મથી માંડી છેક છેલ્લે સુધીની આખી સિરિયલ બનાવી છે આ લોકોએ એમાં.
હા
અને એમને જે જ્ઞાન પ્રાપ્ત થયું ને, અદ્ભુત જ્ઞાન પ્રાપ્ત થયું ખરેખર તો બુદ્ધ ભગવાન એટલે બુદ્ધ ભગવાન.
હા,
આ સાલા બ્રાહ્મણ
એટલે આપણે ભારત તમે
હતા.
વિદેશમાંથી ચેક કરો ને તો આપણે ભારત છે ને એ બુદ્ધનો દેશ કહેવાય છે.
સાચી વાત છે, સાચી વાત,
હા, અને અહીંયા આપણે છે ને હિન્દુસ્તાન ને ઇન્ડિયા ને એવું બધું કે, બાકી જે વિદેશની અંદર જે આપણું ભારત ઓળખાય છે તો બુદ્ધની ધરતીથી ઓળખાય છે.
સાચી વાત છે.
હા, પછી અહીંયા આ બધા મનુવાદી માણસો, ધર્મના વાળા, ઊંચ નીચના ભેદભાવ એવું બધું અહીંયા ભારતમાં વધારે છે.
કોઈ પણ મનસુખભાઈ એક વાત કહું ભાઈ?
હા.
આ સરકારે છે ને ભાઈ, મને ખબર છે આજથી 40 વર્ષ ઉપર પેલા ચા વાળાને તે કપ જુદો રાખતા હતા, સમજી લો.
હા હા.
બોલો, એનો પાલો જુદો હોય બિચારાનો. પણ હવે છે ને, હવે કશું નથી રહ્યું, હવે નથી રહ્યું એવું.
હા, હા, નથી રહ્યું ને એ અત્યારે બંધારણ થકી, કાયદા થકી.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા, અત્યારે કાયદો લાગી જાય. અત્યારે તમે જરાક ઊંચા નીચા કરો, કાયદાથી જરીક ઊંચા નીચા થયા એટલે તરત જ બાપા સીતારામ.
અને બીજી વાત કહું તમને મનસુખભાઈ, બીજી વાત અજાયબીની
હા
કે આ લોકોએ બિચારાએ બહુ બહુ કષ્ટ વેઠ્યા છે, દલિત લોકોએ, સમજી લો.
હા.
તો અત્યારે ભગવાને એવી રાહત કરી કે મોટા મોટા સાહેબો થઈ ગયા બધી જગ્યાએ. બોલો, વિચાર કરો.
હા, ઈ છે ને સાહેબ ભણ્યા એટલે જે ભણતર છે ને ઈ તમારે શિક્ષણનો પાયો. ભણતર વગર અત્યારે તમે વિદેશમાં ગયા, કોઈ માતાજીની દયાથી તમે અમેરિકાના પહોંચશો નહીં. ત્યાં તો વિઝા જ કઢાવવા પડે, ત્યાં બધી જે કાયદાના ફોર્મ ભરવા પડે, જે કઈ તમારા ડોક્યુમેન્ટ હોય એ દેવા જ પડે, બાકી પહોંચાય નહીં.
હું છે ને ભાઈ, હું સુથારી કામ કરતો હતો, સાંભળો.
હમ.
20 વર્ષથી હું સુથારી કામ બહુ કર્યું મેં ભાઈ. લાકડા હારે બહુ મહેનત કરી, પુષ્કળ મહેનત કરી.
હા
અને 15-15 દિવસે કપડાં ધોતો મજૂરીના,
હા,
કારણ કે હું 15 દિવસ થાય એટલે એ મારી જોડી લઈ જઉં ઘરે અને ગરમ પાણીમાં મૂકી રાખું, હવામાં કાળું પાણી થઈ જાય એટલે થોડો સાબુ ઓછો થાય, પછી મારા ઘરે ધોઈ નાખ.
બરાબર.
અને ભગવાનની દયાથી 2-3 કારીગરો કામ કરતા હતા. બહુ દુઃખના દિવસો જોયા.
અહીંયા અત્યારે તમે અમેરિકામાં તમે શું વ્યવસાય કરો છો?
હું અત્યારે છે ને બધું આપણે પેલું અનાજ કરિયાણાની મોટી દુકાન હોય ને, વેરહાઉસ,
હા
એમાં હું બધું પેકિંગ કરું છું અત્યારે ભાઈ.
જી, તમારી પોતાની દુકાન કે નોકરી?
ના ના, હું નોકરી કરું ભાઈ, નોકરી કરું.
ઠીક ઠીક ઠીક. આપણે તમે આખું ફેમિલી છો કે તમે એક જ છો?
મારો શેઠ ના, હું અને મારો સન અમે અહીં છીએ. મારી ડોટર છે એ જુદા રહે છે બીજે સ્ટેટમાં.
એ બીજે રહે છે?
મારી ડોટર ન્યુયોર્ક રહે છે, ન્યુયોર્ક બાજુ ઉપર.
ન્યુયોર્કમાં. એટલે બધા અલગ અલગ કેમ છે?
અને હવે એમાં એવું ને કે એ ત્યાં આગળ મેરેજ ત્યાં જતા રહ્યા સમજી લો.
હા,
અને મારી ડોટર જ ફાઇલ કરેલી, મારી ઓપન થઈ ને ત્યારે મારી ડોટર જ મને બોલાયો હતો.
ઠીક છે, ઠીક.
હું 2001માં ગયેલો. પછી મારો સન આવ્યો, મારા સનને બોલાયો, હું સિટીઝન થયો એટલે.
હા હા, બરાબર.
પછી એનું મેરેજ કર્યું, તે એને વાઈફ આવી ગયા, પછી બે બાળકો થયા એટલે બધું ભગવાનની દયાથી સેટ થઈ ગયું.
આ આ ડોટર એટલે દીકરી થાય ને?
હા દીકરી, હા દીકરી,
હા હા, બરાબર છે. એટલે મેં કીધું અમે આ હું ગુજરાતી માણસ હતું એટલું બધું ન સમજી શકીએ એમ છે.
ભાઈ દીકરી, દીકરી કહેવાય, દીકરી, દીકરી કહેવાય.
હા, એટલે અમે ગુજરાતીમાં થોડુંક આ તમારે ઇંગ્લિશમાં કોક કોક શબ્દ આવે ને તો અમારે માથા ઉપરથી મંડે જ આવે.
ના ના, પણ હું સમજણ પાડું ને બાપા, હું સમજણ પાડું તમને, કેમ નહીં?
ઠીક ઠીક. તમે ત્યાં ઇંગ્લિશમાં, તમને ઇંગ્લિશ આવડતું છે ને?
ઇંગ્લિશ ફાવે, વાત કરી શકીએ આપણે, શું કરીએ હવે, બહુ વર્ષો થયા ને એ ઘડી મારે.
મને થોડુંક ઇંગ્લિશમાં સમજાવો ને, ત્યાં આગળ સાબુનું શું કહેવાય?
સાબુ ને સાબુ એને સોપ કે soap, soap,
હમ હમ shop. હા
SOAP.
જી, ઇંગ્લિશમાં થોડુંક બોલો ને મને સારું લાગે. મને એમ થાય કે આજ મને આજ ઇંગ્લિશમાં વાત કરી.
<laughs> My sir, you are a very intelligent, you are a very strong man, you are a brave man, you are a helping all community, સમાજ.
G,
તમે બહુ મદદ કરો બધાને.
ઠીક છે, ઠીક છે. હા હા.
ખ્યાલ આવે? મારું રેકોર્ડિંગ કરવું હોય તો કરવું તમે.
ના, કરી લીધું સાહેબ, તમારું રેકોર્ડિંગ મેં કરી લીધું. તમે ઓલો ફોન કર્યો છે ને આવડો મોબાઈલ ફોન, એટલે આમાં રેકોર્ડિંગ કરી લીધું.
હા, બહુ સરસ, બહુ આનંદ થયો, બહુ આનંદ થયો ભાઈ.
હા હા, એટલે હું તમારું નામ બામ લખીને હમણાં હું છે ને યુટ્યુબમાં મૂકશું કે અમેરિકાથી મનસુખભાઈ રાઠોડને
હા હા,
યુટ્યુબમાં અમેરિકામાં પણ મનસુખ રાઠોડના ફોલોવરો
ઓકે, બરાબર છે, રાઈટ છે, બરાબર.
છે.
બહુ આનંદ થયો હા ભાઈ. ભાઈ
ઓકે ઓકે સાહેબ, આપણે નામ તમારું શું કીધું?
ઘનશ્યામભાઈ.
હા, હું ઘનશ્યામભાઈ, હું સેવ જ કરું છું. આ નંબર વોટ્સઅપ નંબર છે ને?
હા, વોટ્સઅપ છે હો મારો.
હા, ઘનશ્યામભાઈ, ઓકે. હું છે ને હમણાં છોકરા ચડાવશે. ઘનશ્યામભાઈ.
બસ મારી વાત સાંભળો, એક વસ્તુ વિનંતી કરું.
હા,
ઘનશ્યામભાઈ ભલે બીજું નામ રાખજો, સમજી લો.
શું બીજું નામ?
ગમે તે કૃષ્ણ રાખજો, ગમે તે રાખજો એમ. ખ્યાલ આવે?
ના, હા, એમાં એવું છે સાહેબ કે કોઈ દી ખોટું નામ ન બોલાય, ખોટું ન બોલાય, આ બધી વસ્તુ છે ને એ આપણા માટે શક્ય હોય છે. હાલો, હું તો બીજું કઈ નામ રાખી દઉં, પણ આપણે ઈ નથી. હું એમ કહી દઉં હું મનસુખભાઈ નથી બોલતો.
મારું ભાઈ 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 મારી વાત સાંભળો. આ ઘનશ્યામ નામ છે ને એ મારું જરા પ્રખ્યાત છે, સમજી લો.
હા તો ભલે એમાં હું વાંધો?
પણ મારું બાળપણનું નામ છે ને એ કૃષ્ણ જ હતું, કારણ કે મારા મોટા ભાઈનો જન્મ થયો ને એનું નામ ગોપાલ હતું. પછી મારો જન્મ થયો તો કૃષ્ણ રાખેલું.
હા,
પછી આ લોકોએ કૃષ્ણનું ઘનશ્યામ કૃષ્ણ ઘનશ્યામ કરી નાખ્યું, કૃષ્ણનું એવું થયું.
ઘનશ્યામભાઈ સાચું ના, આમાં કેવું હોય દાદા કે અમને કૃષ્ણ રાખીને તો અમને વાંધો નથી, પણ મૂળ તમને જે નામથી ઓળખતા હોય ઈ નામ સત્ય. અત્યારે હું એમ કહી દઉં ભાઈ હું મનસુખભાઈ નથી બોલતો તો તમને વાત કરવાની મજા ન આવે.
ના ના, સાચી વાત, સાચી વાત.
કેમ કે ઈ મનસુખભાઈ નથી, પણ તમે રિયલ મનસુખભાઈ હારે વાત કરો. તમે ઓડિયા સાંભળો છો ને, તમે જે મારો અવાજ, મારો ટોન સાંભળીને તમને હું ખુદ મનસુખભાઈ હારે જ વાત કરું છું, એટલે તમને જે વાત કરવાની મજા આવે એવી બીજા માણસ હારે ન આવે. કેમ કે તમે જેના આશિક છો, તમે જેને ફોન કર્યો છે એ ટોન એનો નથી.
ના ના, સાચી વાત છે.
એમ એટલે બાકી બીજો અમને કોઈ પ્રોબ્લેમ.